સ્માર્ટ સિટી દાહોદમાં એક તરફ વિવિધ વિસ્તારોમાં MGVCL દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે આજે MGVCLની ટીમે શહેરના વોર્ડ નંબર 3 એટલે કે ઠક્કર ફળિયા વિસ્તારની બીજી ગલીમાં સ્માર્ટ મીટર લગાવવા જતા ત્યાંના સ્થાનિકો અને કોંગ્રેસ દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો અને સ્માર્ટ મીટર લગાવતા MGVCLને અટકાવવામાં આવ્યા હતા. આખરે શું મામલો હતો, કોંગ્રેસનું શું કહેવું હતું, જોઈશું આ રિપોર્ટ.
ઠક્કર ફલિયા ખાતે વોર્ડ નંબર 3માં જે સ્માર્ટ મીટરો લગાડવા માટે આવ્યા હતા, અહીંયાના લોકોએ અમને ટેલિફોનિક કરીને બોલાયા. તો જે આપણા મધ્ય વીજ ગુજરાતના અહીંયાના ચીફ છે દાહોદના, એ પણ કલાલ સાહેબ, એમની સાથે બી મુલાકાત થઈ. એ આખી ટીમ લઈને અહીંયા આવ્યા હતા. અમારી બે ત્રણ માંગો હતી. એમને એવું કીધું કે ભાઈ, તમે અમને એ કહો કે આ જે જૂના મીટરો છે એમાં શું ખામી છે, એનો ખુલાસો કરો કે આ સ્માર્ટ મીટર તમે લગાવવા આવ્યા છો પણ જૂના મીટરમાં શું ખામી છે, અને જો એમાં ખામી હોય તો આજ સુધી જે વીજ ગ્રાહકો આનું બિલ ભરતા હતા એનું શું, અને નવા સ્માર્ટ મીટરો તમારે લગાવવા છે તો એના પ્રાવધાન શું છે, એ પણ આ લોકોને વધારે નોલેજ નથી, કેમ કે આ પ્રાઇવેટ કંપનીને આપેલું છે એટલે. અને આના 25,000 રૂપિયા પણ ચૂકવવા, 25,000 રૂપિયા પણ આ લોકો આનું લેવાના છે. તો ખાસ અમારો એ જ વિરોધ છે કે સ્માર્ટ મીટર અમારે લગાડવા નથી, અને અહીંયાના લોકો પણ ના જ કહે છે કે અમારે સ્માર્ટ મીટર લગાડવા નથી. અને આ બધા લોકોને ખબર છે કે સ્માર્ટ મીટર લગાવવાથી કયા કયા નુકસાન થાય.
એકચ્યુઅલી કેવું છે કે દાહોદમાં અમે ટોટલ 18,000 મીટર લગાવી ચૂકેલા છે, તો બધી જગ્યાએ લાગવાના ચાલુ છે મેં. પણ અમુક જગ્યાએ ઘણા બધા પ્રોબ્લેમ્સ આવે છે, વિરોધ આવે છે. એના માટે હું પોતે જાઉં છું કે લોકોને શું ઇશ્યુઝ છે, શું પ્રોબ્લેમ છે, એ મને જાતે કે એમ કે ભાઈ, આમાં આ ઇશ્યુઝ આવે છે, આમાં પ્રોબ્લેમ આવે છે, તો હું એ સોલ્યુશન કરવા માટે બેઠો છું. એના માટે અમે ઘરે ઘરે જઈને લોકોને સમજાવી રહ્યા છે, પણ અમુક લોકો છે પણ નથી સમજવા માંગતા એમ. પણ અમે એના માટે અમે બેઠા છીએ કે ભાઈ, અમે એવું નથી કહેતા કે ભાઈ, અમે એનું સોલ્યુશન નહીં મળશે કે ગમે તે જે પણ ઇશ્યુ હોય, અમે અહીંયા બેઠા જ છીએ સોલ્યુશન કરવા માટે. અને સ્માર્ટ મીટર એ સારી વસ્તુ છે, કોઈ ખોટી વસ્તુ નથી. અમુક ઇશ્યુઝ થયા છે, પણ એ ઇશ્યુ હ્યુમન એરરના કારણે થયા છે એમ. અને પહેલાં આપણે જૂના ટાઈમમાં ચકેડાવાળા મીટર ચાલતા હતા, એના પછી ડિજિટલ મીટર આવ્યા, ત્યારે પણ ઘણા બધા ઇશ્યુઝ એવી રીતે થયા હતા. હવે સ્માર્ટ મીટર આવ્યા છે, એ રિયલ ટાઈમ ડેટા આપશે આપણને અને એનાથી અમને પણ ફાયદો છે અને કન્ઝ્યુમરને પણ ફાયદો છે. એ કન્ઝ્યુમર એનું ડેલી ડેલી યુઝિસ જોઈ શકે છે એની અંદર એમ. અને દાહોદમાં ટોટલ 18,000 મીટર લગાવી ચૂકેલા છે, પણ આજ દિન સુધી દાહોદમાં એવું નથી આવ્યું કે કોકને 80,000 લાઇટ બિલ આવ્યું છે, કોકને 90,000. અને સપોઝ એવું કોઈક બનતું હશે તો અમે એના માટે બેઠા જ છીએ મેમ. એ હ્યુમન એરર હોઈ શકે છે, પણ અમે એના માટે બેઠા છીએ કે આનું સોલ્યુશન જે છે અમે કરીશું છે મેમ. અને અમે ગ્રાહકો જ્યારે પણ કોઈ પણ ઓફિસમાં આવે છે, અમે એમને વ્યવસ્થિત સમજાવીએ જ છીએ મેમ. પણ મારી એવી ઈચ્છા છે દાહોદની જનતાને કે ભાઈ, સ્માર્ટ મીટર ખોટું નથી. તમે મારી જોડે એવું તો આવીને સમજી શકો છો, હું તમને બધું જ બતાવી શકું છું, પણ કોઈ ખોટું નથી. બિલિંગ પ્રોસેસમાં થોડુંક ટાઈમ લાગે છે, પણ એના માટે અમે પણ રજૂઆત કરેલી છે અને એ સોલ્યુશન આવી જશે એનું એમ ટૂંક સમયમાં.
ગ્રાહકનો આવો આક્ષેપ છે કે આ મીટર કરતા આના સ્માર્ટ મીટરમાં વધુ બિલ આવે છે?
ના ના, એ ખોટી વસ્તુ છે. મેં એના માટે છે ને, અમે દર જે સપોઝ કે ભાઈ અહીં 40 મીટર બદલવાના છે, તો અમે એમનું જે જૂનું મીટર ચેક મીટર તરીકે મૂકીએ છીએ અને બદલીએ છીએ. અને સપોઝ કે ભાઈ એના 10 યુનિટ રીડિંગ આવ્યું છે, એના પણ 10 યુનિટ રીડિંગ આવ્યા છે વપરાશ, તો એ મીટર ઓકે જ છે મેં. પણ લોકોને થોડુંક હાલ એવું છે કે ભાઈ જે ખોટા ન્યૂઝ પહેલાં આવ્યા છે કે ભાઈ 80,000 લાઇટ બિલ આવે છે કે 1 લાખ લાઇટ બિલ આવે છે, એ હ્યુમન એરરના કારણે આવ્યા છે, પણ એનું સોલ્યુશન થયું છે એમ. એવું નથી કે ભાઈ એનું સોલ્યુશન નથી થયું એમ.
લોકોને એવું પણ માન્યું છે કે આગળ જઈને આ પ્રીપેડ થઈ જશે.
એ પ્રીપેડ થશે નહીં થશે એ મને હાલ ખબર નથી, પણ એ હાલ પોસ્ટપેડ મોડમાં જ છે અને એનું હાલ પોસ્ટપેડ મોડમાં જ છે અને પોસ્ટપેડ મોડમાં ને જે બિલિંગ જે આવે છે એ પ્રમાણે જ એનું આવવાનું છે બિલ. પણ એના માટે અમને પણ ફાયદો છે અને ગ્રાહકને ફાયદો છે આની અંદર.
આપનું નામ?
ચેતન કલાલ, ડેપ્યુટી એન્જિનિયર.
તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આ દાહોદ શહેરના ઠક્કરફળિયા વિસ્તારમાં છે. આ વોર્ડ નંબર 3 નો વિસ્તાર છે. ઠક્કરફળિયાની બીજી ગલીમાં આજે MGVCL ની ટીમ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ સ્માર્ટ મીટરનો વિરોધ કોંગ્રેસ અને સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવ્યો હતો અને જેના પગલે આ MGVCL ની ટીમ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી આ વિસ્તારમાં બાકી રહી જવા પામી હતી. વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.